શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, અત્યારે Gupt Navratri આરંભ થઈ ચૂક્યા છે, ત્યારે આ નવરાત્રિ દરમિયાન માના દસ મહાવિદ્યા સ્વરૂપની પૂજા આરાધના થાય છે. ભક્તો વ્રત, જપ, ઉપવાસ કરે છે, અખંડ જ્યોત પ્રગટાવે છે, કુંભ સ્થાપન કરે છે. બધું જ ગુપ્ત રીતે કરવામાં આવે છે. અને આ Gupt Navratri દરમિયાન જે ભક્તો માની આરાધના કરે છે, પૂજા કરે છે, કથા સાંભળે છે, તેને મનોવાંછિત ફળની પ્રાપ્તિ તો મળે છે, અંતમાં મોક્ષની ગતિ પણ પ્રાપ્ત થાય છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું દસ મહાવિદ્યામાંના પહેલા મહાવિદ્યા છે મા કાલી. માતા કાલીના સ્વરૂપનું વર્ણન તથા પૂજન વિધિ અને મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો માતા મહાકાલીની જય. મિત્રો, દસ મહાવિદ્યા છે, જેમાં કાલી, તારા, ષોડશી, ભુવનેશ્વરી, ભૈરવી, છિન્નમસ્તા, ધુમાવતી, બગલા, માતંગી અને કમલાદેવી. આ દસ મહાવિદ્યાની પૂજા ક્રમશઃ આ ગુપ્ત નવરાત્રિમાં નિત્ય થાય છે. સાથે સાથે ભક્તો નવદુર્ગાની પૂજા આરાધના પણ કરી શકે છે. મા શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી. સૌપ્રથમ આપણે દસ મહાવિદ્યાની ઉત્પત્તિ કથા સાંભળી લઈએ કે માએ આ સ્વરૂપ કેવી રીતે ધારણ કર્યું. ભગવતી દેવી પાર્વતી આદ્ય શક્તિ છે અને તેમની ઈચ્છાથી જ તેઓએ મહાદેવને પોતાના પતિરૂપે પ્રાપ્ત કરેલા. ત્યારે એક વખત સતીના પિતા રાજા દક્ષ યજ્ઞનું આયોજન કરે છે, તેમાં શિવજીને આમંત્રિત ન કર્યા. જ્યારે પાર્વતી દેવીને આ યજ્ઞ વિશે સૂચના મળી ત્યારે તેઓએ શિવજીને પોતાના પિતાને ત્યાં સાથે આવવા માટે વિનંતી કરી, પરંતુ મહાદેવ શિવે તેમની વાત માની નહીં. પોતાના સ્વામીને ત્યાં યજ્ઞમાં જવાની ઈચ્છા નથી એવું જાણીને દેવી પોતે ત્યાં જવાની આજ્ઞા માંગવા લાગ્યા. ત્યારે શિવે દક્ષના શત્રુતાપૂર્ણ વ્યવહારને ધ્યાનમાં રાખીને સતીને સમજાવવાની ઘણી કોશિશ કરી, છતાં સતી વારંવાર તેની અવગણના કરતા રહ્યા. અને પાર્વતી દેવીએ કહ્યું કે આપની આજ્ઞા હોય કે ન હોય, પરંતુ હું તો ત્યાં ચોક્કસ જઈશ. ત્યાં જઈને હું યજ્ઞનો ભાગ મેળવીશ અથવા તો યજ્ઞને નષ્ટ કરી દઈશ.
શિવજીના ફરી સમજાવવાથી પાર્વતી દેવી ક્રોધિત થઈ ગયા અને તેઓએ રૌદ્ર રૂપ ધારણ કર્યું. તેમના નેત્ર ક્રોધથી લાલ ઘૂમ થઈ ગયા, હોઠ ક્રોધથી થરથરવા લાગ્યા અને તેઓએ તીવ્ર અટ્ટહાસ કર્યો. કંઈક સ્મરણ કરીને શિવજીએ તેમને ધ્યાનથી જોયું કે પાર્વતી દેવીજીનું સ્વરૂપ ક્રોધ અગ્નિથી બળીને ક્રમશઃ કાળું પડી ગયું છે. પોતાની જીવન સંગીનીનું આવું ભયાનક સ્વરૂપ જોઈને મહાદેવ સતીથી દૂર ભાગવા લાગ્યા. થોડેક દૂર ગયા કે પોતાની સામે એક દિવ્ય રૂપ જોઈને મહાદેવ આશ્ચર્યચકિત થઈ ગયા. તેઓ પોતાની જમણે, ડાબે તથા આજુબાજુમાં દસેય દિશાઓમાં દેવીનું ભિન્ન ભિન્ન સ્વરૂપ જોઈને સ્તંભિત થઈ ગયા. એકાએક તેમને પાર્વતી દેવીનું સ્મરણ થયું અને ભગવાન શિવે વિચાર્યું કે આ દેવીની માયા લાગે છે. પોતાના સ્વામીનો પ્રશ્ન સાંભળીને પાર્વતી દેવી વિનમ્ર થઈને બોલ્યા, હે સ્વામી, આપની સામે જે કૃષ્ણ વર્ણની દેવી સ્થિત છે તે કાલિકા છે. આપની ઉપર મહાકાળ સ્વરૂપિણી જે નીલવર્ણી દેવી છે તે તારા છે. આપના પશ્ચિમમાં શ્યામવર્ણના દેવી કપાયેલા મસ્તકને ઉઠાવેલા જે દેવી છે તે છિન્ન મસ્તિકા છે. આપની ડાબી બાજુએ ભુવનેશ્વરી દેવી અને આપની પાછળ શત્રુનું મર્દન કરાવવાવાળી દેવી માં બગલામુખી છે. આપના અગ્નિ ખૂણામાં વિદ્યમાન દેવી ધુમાવતી છે અને નૈઋત્ય ખૂણામાં ત્રિપુર સુંદરી દેવી ઊભા છે. વાયવ્ય ખૂણામાં માતંગી દેવી છે અને ઈશાન ખૂણામાં ષોડશી દેવી ઊભા છે તથા ભૈરવી દેવીના રૂપમાં હું પોતે જ ઉપસ્થિત છું. અહીં શિવજી દ્વારા તેમનું મહાત્મય પૂછવા પર પાર્વતીજીએ બતાવ્યું કે આ બધાની પૂજા અર્ચના કરવાથી ચતુર્વર્ગની અર્થાત ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દેવીની કૃપાથી જ સાધક સિદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. શિવજીના નિવેદન કરવાથી આ દેવીઓ ક્રમશઃ કાલિકા દેવીમાં સમાઈ ગઈ. આ રીતે મહાવિદ્યાનું પ્રથમ દર્શન શિવજીએ જ પ્રાપ્ત કરેલું. આ દસ મહાવિદ્યાઓ તેમના ક્રમ પ્રમાણે અને તેમના ગુણો પ્રમાણે અનેક નામોથી પણ જાણવામાં આવે છે, પરંતુ દેવી તો એક જ છે. હવે આપણે સાંભળીએ Gupt Navratri ના પ્રથમ સ્વરૂપ દેવી માતા મહાકાલીના સ્વરૂપ વર્ણન અને સાધનાનું ફળ તથા દેવીનો મંત્ર પણ. દસ મહાવિદ્યાઓમાં શ્રી કાલિકા દેવી પ્રથમ મહાવિદ્યા છે. મહાકાલની અર્ધાંગીની હોય માટે કાલિકા દેવીના નામે ઓળખાય છે.
નિત્યક્રિયા શક્તિ રૂપા પરાશક્તિનું નામ પણ કાલી છે. માતા કાલીના બે સ્વરૂપ છે, સૌમ્ય સ્વરૂપ અને ઉગ્ર સ્વરૂપ. પ્રધાન રૂપથી દસ મહાવિદ્યાઓમાં વ્યાપ્ત થઈને મહાવિદ્યાના રૂપમાં પણ દેવીની પૂજા થાય છે. જ્ઞાન પ્રાપ્તિ અર્થે પણ મહાકાલીની પૂજા થાય છે. મહાનિર્ગુણની અધિષ્ઠાત્રી હોવાને લીધે માતા મહાકાલી જે અંધકારની દેવી પણ મનાય છે. મહાસગુણ રૂપમાં સુંદરીના રૂપમાં પણ દેવી પૂજાય છે. ભગવતી કાલીની ઉત્પત્તિ કથા કાલિકા પુરાણ, માર્કંડેય પુરાણ તથા નારદ પંચરાત્રમાં વર્ણન કરવામાં આવ્યું છે. પરંતુ એમનો વાસ્તવિક પ્રાદુર્ભાવ તો અજાણ્યો જ છે, કારણ કે સૃષ્ટિમાં જ્યારે કંઈ ન હતું ત્યારે કોણ વર્ણન કરી શકે દેવીનું, કોણ જાણી શકે? આ દેવી નિત્ય અને અજન્મા છે, પણ દેવ કાર્ય સંપન્ન કરવા માટે નિમિત્ત રૂપ દેવી અવતાર ધારણ કરે છે અને અલગ અલગ રૂપથી દેવી પોતાના અવતારમાં ઓળખાય પણ છે. કલ્પના અંતમાં જ્યારે સમસ્ત સૃષ્ટિ જળનિમગ્ન થઈ હતી ત્યારે ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શેષશૈયા પર યોગ નિંદ્રામાં પોઢેલા હતા, નિંદ્રામગ્ન હતા. આવા સમયે એમના બંને કાનોના મેલથી ભયાનક અસુર ઉત્પન્ન થયા, જે મધુ અને કૈટભના નામથી વિખ્યાત થયા. આ બંને બ્રહ્માજીને ખાવા માટે દોડ્યા. ભગવાનના નાભી કમળ ઉપર સ્થિત બ્રહ્માજી આ દ્રશ્ય જોઈને વિચલિત થઈ ગયા. તેઓએ ભગવાનને આર્ત સ્વરે પોકાર કર્યો, પરંતુ નિંદ્રામગ્ન ભગવાન નારાયણે પ્રાર્થના ન સાંભળી. તેઓએ આદ્ય ભવાનીની સ્તુતિ કરી, જેના ફળ સ્વરૂપે ભગવાનના નેત્રો, મુખ, નાસિકા અને બાહુ તથા હૃદય અને વક્ષ સ્થળથી દેવી કાલિકા તેમની સમક્ષ પ્રગટ થયા અને દેવીએ બ્રહ્માજીની રક્ષા કરી. પેલા બંને રાક્ષસોનો અંત કર્યો. આમ આ કાલિકા માતાનું પહેલી પ્રાગટ્ય કથા છે. બીજી પ્રાગટ્ય કથા માર્કંડેય પુરાણ અનુસાર ચંડ નામના અસુરનો વધ કરતી વખતે અસુરોથી લડતા લડતા ક્રોધના લીધે ભગવતીનું મુખ કૃષ્ણ વર્ણનું થઈ ગયું. અસ્ત્ર શસ્ત્ર સાથે દેવી કાલિકા પ્રગટ થયા. મહર્ષિ વાલ્મીકીજીએ રામાયણમાં લખ્યું છે તે બધા જાણે છે, પરંતુ એક ગુપ્ત રામાયણની રચના પણ કરેલી છે, જેને અદ્ભુત રામાયણ પણ કહેવાય છે. એ પ્રમાણે દસમુખી રાવણ સામે યુદ્ધ કરતી વખતે જ્યારે ભગવાન શ્રી રામજી બેભાન થઈ ગયા ત્યારે સીતાજીએ તેમને મૃત જાણીને અતિશય ક્રોધ કરવાના લીધે કાળા થઈ ગયા અને સહસ્ત્રમુખી રાવણનો વધ કર્યો. તે મહાશક્તિ સ્વયં મહાકાળી, દક્ષિણકાળી, ભદ્રકાળી, સ્મશાનકાળી, ગુહ્યકાળી, રક્ષાકાળી વગેરે નામોથી ઓળખાય છે.
ચંડી પુરાણમાં લખેલું છે કે મહિષાસુરના વધ પછી શુંભ નિશુંભના અત્યાચારથી પીડિત થઈને દેવતાઓએ સ્તુતિ કરી અને તે સમયે ભગવતી જાંભવી સ્નાન કરવા માટે જતા હતા. તેમની નજીક જઈને પૂછ્યું કે દેવતાઓ, તમે અહીં કેમ આવ્યા છો અને કોની સ્તુતિ કરી રહ્યા છો? ત્યારે દેવી પાર્વતીના અંગમાંથી દેવી અંબિકા નીકળ્યા, જેઓએ કહ્યું કે આ દૈત્યપતિ શુંભ અને નિશુંભથી પરાજિત થયેલા દેવતાઓ મારું સ્તવન કરી રહ્યા છે. અંબિકા કારણ કે ભગવતીના શરીર કોષથી નીકળેલ હતા એટલા માટે તે કૌશિકી નામથી વિખ્યાત થયા અને હિમાચલ પર જઈ રહેવા લાગ્યા. કૌશિકી વર્ણ ધારણ કરી લીધો હતો એટલે તેઓ કાલિકા પણ કહેવાણા. હિમાચલ પર તેઓ રહેવા લાગ્યા. બીજી અન્ય કથા અનુસાર જ્યારે કૌશિકીના હુંકારથી શુંભનો સેનાપતિ ધૂમ્રલોચન ભસ્મીભૂત થઈ ગયો, ત્યારે શુંભએ ચંડમુંડ નામના બે સેનાપતિઓને સેના સાથે દેવી કૌશિકીને પકડી લાવવા માટે મોકલ્યા. ત્યારે દેવીએ તેમની મસ્કરી કરીને હસી પાડ્યા હતા. જ્યારે ચંડમુંડ દેવીને પકડવા આગળ વધ્યા ત્યારે દેવીના ક્રોધથી દેવીનું મુખ કાળું પડી ગયું. ત્યારે તેમની ભ્રુકુટી અને લલાટથી એક દેવી પ્રગટ થયા, જે અસુરો ઉપર તૂટી પડ્યા. તે હતા કાલિકા દેવી. કાલિકા દેવીના આઠ યોગિનીઓ જોગણીઓ સાથે નામ સ્મરણ કરાય છે. મહાકાલી, રુદ્રાણી, ઉગ્રા, ભીમા, ઘોરા, ભ્રામરી, મહારાત્રિ અને ભૈરવી. આ રીતે માતાનું સ્મરણ થાય છે. સૌપ્રથમ પૂજા કરતી વખતે દેવીનું ધ્યાન ધરવું જોઈએ. કાલિકા માતાનું ધ્યાન ધરતી વખતે મનમાં આવો ભાવ રાખવો. માતા સૌના આસન ઉપર બેઠેલા છે. મોટા દાંતવાળા, ભયંકર અટ્ટહાસ્યવાળા, ચાર ભુજાઓથી યુક્ત, ખડગ મુંડ ધારણ કરવાવાળા, વરદાન અને અભયદાત્રી દિગંબરા મુંડમાળા ધારણ કરેલા, લાંબી જીહવા બહાર કાઢેલી છે તેવી સ્મશાન ભૂમિમાં રહેવાવાળા ભગવતી દેવીને હું નમસ્કાર કરું છું. આ પ્રમાણે ધ્યાન કરીને માતાની પૂજા આરાધના કરાય છે. માતાની પૂજા લાલ પુષ્પ, ફલ, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી કરાય છે. માતાજીની મૂર્તિ અથવા ચિત્રજી હોય તેની પૂજા કરાય છે અથવા આપણા કુળદેવીની સામે પણ માતા મહાકાળીના સ્વરૂપની પૂજા થઈ શકે છે. કુળદેવીના રૂપમાં પણ ભગવતી માતા મહાકાળીની પૂજા કરવાથી મનોકામના પૂર્ણ થાય છે, અત્યાચારી શત્રુઓથી રક્ષા પ્રાપ્ત થાય છે અને સંસારની માયા ઝાડથી પણ મોક્ષ પ્રાપ્ત થાય છે.
સંસારના લોકો શત્રુઓથી રક્ષા માટે માતાની પૂજા કરે છે. આ સાધના ઉપાસનાથી વિદ્યા, લક્ષ્મી, રાજ્યલક્ષ્મી, યશ, લાભ, અષ્ટસિદ્ધિ આદિની પ્રાપ્તિ થાય છે. દેવી ભગવતીની ઉપાસના કરનાર ભક્તોને અંતમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. મહામાયા જોગમાયા માતા કાલીની આ રીતે પૂજા આરાધના કરાય છે. આજના શુભ દિવસે Gupt Navratri નો પ્રથમ દિવસ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. માતા કાલીનો મંત્ર છે ક્રીમ અથવા ઓમ કાલિકાય નમઃ અથવા યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. આ મંત્રને એકસો આઠ વાર જપી શકાય છે રુદ્રાક્ષની માળાથી. માતાના મંત્ર જપતી વખતે જો મુખમાં કપૂરની એક ગાંગડી રાખીને જપવામાં આવે તો તુરંત ફળની પ્રાપ્તિ થાય છે. બોલો માતા મહાકાળીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.